અંકલેશ્વરના યુવાને સારા કમિશનની લાલચે ઓગણત્રીસ પોઈન્ટ ચુમ્મોતેર લાખ ગુમાવવાનો વારો આવ્યો છે. ટેલિગ્રામ એપમાં ઘરે બેઠા કમિશન કમાવાની લાલચમાં લાખો ગુમાવી દેવા પડ્યા.
ભરૂચના અંકલેશ્વર ખાતે કાપોદ્રા પાટિયા પાસેની અંબેવેલી સોસાયટીમાં રહેતા ધરમવીર વિજય બહાદુર સિંહ પાનોલી જીઆઈડીસીની કંપનીમાં પ્રોડક્શન વિભાગમાં કામ કરે છે. તેની સાથે તેનો પોતાનો પરિવાર પણ રહે છે. આ દરમિયાનમાં તેમના મોબાઈલમાં ટેલિગ્રામ એકાઉન્ટ પર ઐશ્વર્યા નામની યુવતીએ તેમની સાથે સંપર્ક કર્યો. તેણે ઘરે બેઠા બેઠા ઓનલાઈન ટાસ્ક પૂર્ણ કરી કમિશન કમાવાની લાલચ આપી, જે માટે તેમને પહેલા એક એકાઉન્ટ ખોલવું પડશે તેમ કહેતા તેણે પોતાનું એકાઉન્ટ ખોલાવ્યું. જે બાદ તેણે અલગ અલગ રીલ્સ જોઈ લાઇક કરી તેના રૂપિયા મળતા હતા, જેના કારણે તેમને તેમના પર વિશ્વાસ થતા તેમણે તેમના કહેવા મુજબના અલગ અલગ રીતે તેમની પાસેથી કુલ એકતાળીસ જેટલા ટ્રાન્ઝેક્શન થકી કુલ ઓગણપચાસ પોઈન્ટ નેવ્યાસી લાખ રૂપિયા તેમને ટ્રાન્સફર કરાવ્યા હતા. દરમિયાનમાં ગત એક નવેમ્બર તેમના જમા થયેલા રૂપિયા વિડ્રોવલ કરવાના હોય તો તે માટે કુલ બે પોઈન્ટ નેવું લાખ ટેક્સ પેટે જમા કરાવવા પડશે, જેથી તેમને સતત તેમની પાસેથી રૂપિયાની માંગણી થઈ રહી હોવાથી તેમની સાથે સાયબર ક્રાઇમ થયો હોવાની શંકા થઈ હતી, જેના પગલે આખરે તેમને ભરૂચ સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી આરોપીઓને શોધવાના ચક્રો ગતિમાન કર્યા છે.